ચાણસ્મા પાટણ હાઇવે પર ડ્રેનેજ ગટર લાઇન પર ગાબડા પડતા ભ્રષ્ટાચારની બુ. ચાણસ્માથી પાટણ હાઇવે પર આવેલા ગાયત્રી મંદિરના ગેટ પાસે બનાવેલા આરસીસી ડ્રેનેજ ગટર લાઇન પર ઠેર ઠેર મોટા ગાબડા પડી જતા કામગીરીની ગુણવત્તા પર સવાલો ઉઠ્યા છે ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા યોગ્ય તપાસ થાય તેવી માંગ ઉઠી છે. પાટણથી ગોઝારિયા સુધીના ફોર લેન હાઈવેના કામકાજ દરમિયાન અનેક વખત કામગીરી પર સવાલો ઊભા થયા હતા તે બાદ હવે ફરીથી એજન્સી દ્વારા કરવામાં આવેલ કામગીરીની ગુણવત્તા પર સવાલો ઊભા થયા છે. ચાણસ્માથી પાટણ તરફ આવેલ ગાયત્રી મંદિરના ગેટ પાસે તેમજ અન્ય જગ્યાએ રોડની સાઈડમાં બનાવેલા આરસીસી ડ્રેનેજ ગટર લાઇન પર ઠેર ઠેર ગાબડા પડી ગયા છે તેમજ બાજુમાં પાથરવામાં આવેલા પેવર બ્લોક પણ સામાન્ય વરસાદ વરસતા જ ઘસી જતા ગાબડું પડી ગયું છે, જેથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી રહી છે. તદુપરાંત ચાણસ્માથી બેચરાજી ત્રણ રસ્તા સુધી ચાલતા કામમાં પણ અપાયેલા ડાયવર્ઝન પ્રથમ વરસાદે જ ધોવાઈ જતા કાચા માર્ગ પર ખાડાઓ પડી ગયા હોવાથી રોજિંદા પસાર થતા વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વળી પડેલા ખાડાઓને કારણે વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાય છે. હાઈવે પર હજુ તાજેતરમાં જ બનાવેલા કામગીરી પર સવાલો ઊભા થતા નેશનલ હાઈવે ઓથોરિટી વિભાગ દ્વારા પણ યોગ્ય તપાસ કરવામાં આવે તો એજન્સી દ્વારા કરાયેલા કામોમાં કેવા પ્રકારના મટીરિયલનો ઉપયોગ કરવામાં આવે છે તે તથ્ય બહાર આવી તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે.